I the

અંમોડીલા આવશી બોલે ગામના મેમો મામા મામા હું માતા સદે એમ પૂછું છું ભાવળો માતા સદે ના રામ કે આયા નું પરમણ ન રાખ્યું તું મારું નામ ભરીયા ના રામની માતા

आमा आमा अल में मिल ये लेके लिदा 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 आमा उसको सुबह आमा तुम्हारे चिड़ियों के बात कहाँ हैं बड़े आ ना तुम्हारा काशी उसी तरह बता लिये होरी रहे सुबह आमा आमा अल हो नहीं पॉन परमानेंट इन्हें बाबा आमा हो नहीं पॉन परमानेंट तो लोग जिगर અચ્છા બાજુમાં ઓને પોઈન્ટ મને મારો ભગવાન સત્યનાથ સબો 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 પાસાળ બોલું છું ઓલા ગામ લઈને બોલું છું પાકું આમાં જગતમાં બોલું છું એમાં મેલેરિયા મારા મેલેરિયા ભગવાન એવું બોલતા હશે